ઉના મામલતદાર કચેરીએ આધારકાર્ડ લિંક કરાવવા લાઈનો લાગી. વિદ્યાર્થીઓના આધારકાર્ડ લિંક ના હોવાથી શિષ્યવૃત્તિ મળતી નથી, જેથી વાલીઓ વહેલી સવારે 5 વાગ્યાથી ઊભા રહે છે. માત્ર 30 ટોકનો મળતા હોવાથી લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. Story report by Parag Sangtani, Gir Somnath.
નામ?
પ્રવીણભાઈ વાવરડા.
શેના માટે આવ્યા છો તમે?
આ આધાર કાર્ડ મારે લિંક કરવા માટેનું, પણ હવે 4 દિવસ અમે આવીએ પણ કાંઈ વારો આવતો ને.
શું કહે છે અહીંયા આગળ મામલતદાર કચેરી?
એ કે હવે તમે થોડા ઘણા લઈને પછી કે હવે તમે કાલે આવી જાઓ.
કેટલા લોકોનો વારો લે છે?
40 લોકોનો.
મને ગામ?
નામ વીરાભાઈ.
ગામ?
સિલોસ.
શેના માટે આવ્યા છો અને કેટલા વાગ્યે આવ્યા છો?
અપડેટ કરાવ્યા આધાર કાર્ડ છોકરા માટે.
અને કેટલા વાગ્યે આવ્યા છો?
5 વાગ્યા.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
2 દિવસે.
શું કહે છે અહીંયા આવ્યા હોય ત્યારે?
વારો આવે એમ થાય ને.
કેટલા કેટલા લોકોનો વારો રહે છે?
હવે કેટલા જણાને લેતા તો ભગવાનને ખબર. 40 જણાનું કેસ છે.
શહેર છે. મારું નામ આશાબેન જીતુભાઈ કોટડિયા છે. આ 4 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ આધાર કાર્ડ હાટું.
શેના માટે ધક્કા ખાવ છો?
ને નિશાળમાંથી અમને એમ કહે કે તમે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરાવો. અપડેટ કરાવ્યું, 3 વખત હું અહીંયા આવી પણ નથી થતું. ને બેંકમાં જાય તો બેંકમાં નથી કોઈ કરી દેતા.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
અહીંયા અમે 5 વાગ્યાના આવીએ છીએ.
અને કેટલા વારો લે છે? કેટલા લોકો?
વારો તો અમારે સફલમાં એ કે તમે વારામાં ઊભો, ટોકન આપે તો તમારો વારો આવે. કાલે અમે ટોકન નતા તો કે હવે તમે કાલ મામલતદારે આવજો.
આપનો પરિચય?
ડીકે ભીમાણી, મામલતદાર ઉના.
સર, જે આધાર કાર્ડ લિંક કરાવવા માટે સવારથી લાંબી લાઈનો હોય છે અને માત્ર 62 ટોકન જ ફાળવવામાં આવે છે. લોકોને બહુ તકલીફ પડી છે, લોકો 5-5 વાગ્યાથી ઊભા રહે છે.
ઈ કેવાયસી માટે લગભગ 10 વાગે લોકો આવતા હોય છે ઓફિસે, અને આપણે અત્યારે ઈ કેવાયસીમાં લોકોનો ધસારો છે એના કારણે ઓફિસમાં વ્યવસ્થા કરી છે. થોડા કનેક્ટિવિટીના પ્રશ્નોના કારણે ભીડ થાય છે, પણ મેં મોડે સુધી સ્ટાફ બેસી અને આ કામગીરી કરે છે. થોડા ધસારાના કારણે આ થોડી ઓફિસની અંદર લાઈનો લાગે છે ઈ કેવાયસી ધારકોની.
વિદ્યાર્થીઓને મોબાઈલ નંબર લિંકઅપ નથી હોતા આધાર કાર્ડ જોડે, જેથી કરીને પણ વિદ્યાર્થીઓ 4-4 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે અને શિષ્યવૃત્તિ પણ એના લીધે અટકેલી હોય છે.
આ માટે શાળાઓમાં પણ આચાર્યને આપણે સૂચના આપી છે, જે તે ગામના વીસી મારફત પણ આ ઈ કેવાયસીની સ્ટુડન્ટ કામગીરી થઈ રહી છે. વિદ્યાર્થીઓને અહીંયા આવવાની જરૂર નથી, જે તે ગામના વીસીને મળી અને શાળા આચાર્યની મદદ લઈને એ કામગીરી કરી શકે છે.
સાહેબ, આપણે અત્યારે કલેક્ટર સાહેબ છે, એને ખાસ કરીને સ્વચ્છતા અભિયાન અને પ્લાસ્ટિક મુક્ત વાતાવરણ કરવું.
જી, બરાબર બરાબર.
આપણી આ જે લાઈનો લાગે છે, ટ્રાફિક હોય તો એના કારણે આપણા ગ્રાઉન્ડ અંદર પ્લાસ્ટિક અને પાનના માવા અને
જી જી. હમ.
એ તો પબ્લિક આવવાની એટલે થોડું રહેવાનું, પણ છતાંય આપણે એના માટે પૂરતી કાળજી લઈએ છીએ સફાઈ માટેની કચેરીમાં.